જય હિન્દ મિત્રો, તમે અત્યારે એક જમાવટ ઉપર આવેલો વિડીયો જોયો છે ફોરેસ્ટ ગાર્ડની અંદર, જેમાં એક ઉમેદવાર જીએસએસએસબીના ચેરમેન હસમુખ પટેલ સાહેબ સાથે વાત કરી રહ્યા છે અને હસમુખ પટેલ સાહેબ પણ એની અંદર તમે એ 5 મિનિટનો ઓડિયો સાંભળ્યા બાદ લાગશે કે ઉમેદવારો જોડે છે. તેઓ કહી રહ્યા છે કે તેઓએ પણ જે પાર્ટીને, એટલે કે જે થર્ડ પાર્ટીને આ પેપરનું બધું કામ સોંપેલું છે, એને વારંવાર કહી રહ્યા છે, પણ એ એની અંદર પોતાની ભૂલ નથી સુધારી રહ્યો. તો તમે રૂબરૂ આવીને રજૂઆત કરો. તો હવે જ્યારે તમને લાગી રહ્યું છે કે આની અંદર કંઈક થશે જો રૂબરૂ જઈને, તો જે ઉમેદવારો ગાંધીનગર, અમદાવાદ નજીક હોય, જે આવવા માંગતા હોય, એમના માટે એક મેં ફોર્મેટ બનાવ્યું છે કે તમે આ ફોર્મેટની અંદર તમારા જે સૌથી પહેલાં સીબીઆરટીની અંદર તમારું જે આઈડી છે એનું ઝેરોક્સ કરાવીને આપો અને પાછળ જેટલા પ્રશ્નો છે એ પ્રશ્ન વારાફરતી એના પ્રૂફ સાથે મૂકો અને આપણે રજૂઆત કરીએ. જો આ જે કહેવામાં આવે કે તમારા પ્રશ્નોની બનેલી ઝેરોક્સનો જો ભાર ત્યાં થશે જીએસએસએસબીની ઓફિસમાં, તો હસમુખ પટેલ સર પણ કંઈક ઉપર કહી શકશે કે આટલા વિદ્યાર્થીઓને આ પ્રશ્નમાં પ્રોબ્લેમ છે. તો મેં ફોર્મેટ બનાવ્યું છે. આવતીકાલે એટલે કે 13 તારીખે સવારે 10 વાગે આપણે ત્યાં ભેગા થઈને થોડા વિદ્યાર્થીઓ જઈને આપણે ત્યાં આ રૂબરૂ રજૂઆત કરીશું, કારણ કે તેઓ પણ આવું કહ્યું છે હસમુખ પટેલ સાહેબે. તો મળીએ આવતીકાલે આપણે જીએસએસએસબી ગાંધીનગર કર્મયોગી ભવન ખાતે. જય હિન્દ.